જેટકો દ્વારા ચોટીલાથી ઘિયાવડ સુધીની, એટલે કે ચોટીલા શાપરથી ઘિયાવડ સુધીની જે જમીનોની વચ્ચે લગભગ માનો ને કે 1.5થી 2 વીઘાનો જે પોતાના વાવેતરના જે ખેતરો હોય એની વચ્ચેથી જેટકો હેવી તારવાળી લાઈનો નાખે છે, જેથી કરીને જે નાના ખેડૂતો જે છે કે જેને 2-4 વીઘા જ ખેતર હોય, હવે એની વચ્ચે આવડા મોટા વીજના થાંભલા નાખવામાં આવે. આજે હોલબંડના 20 જેટલા ખેડૂતો આગેવાનો વાંકાનેરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીને મળી અને રૂબરૂ આ જે લાઈન જે છે નાખવામાં આવતા જે થાંભલાઓ જે છે વીજના, જેટકો દ્વારા વીજ તારની હેવી લાઈનો નાખવાની જે છે એમાં જે નાના નાના ખેડૂતોને જે માર પડવાનો છે, જેની ખેતી એમાં ડૂબી જાય એમ છે, કારણ કે એક એક થાંભલો નાખે તો 2-4 વીઘા જમીનવાળાને તો શું દશા થાય. એ માટે થઈને આજે ધારાસભ્ય જીતુભાઈને મળેલા અને સરકારમાં આ બાબતે કાર્યવાહી કરવા અને જો વધુ જો થાય તો હાઈકોર્ટમાં જઈને આ સામે ન્યાય મેળવવાની પણ કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. અને જો જેટકો હેવી લાઈન નાખશે તો હાઈકોર્ટમાં જઈને પણ જે આ ખેડૂતો જે છે એ હોલમઢના એ સ્ટે લેવાની પણ વાતો આજે કરવામાં આવી હતી. અને ધારાસભ્યએ કીધું કે હું તમારી સાથે છું અને તમે આ બાબતે તમે આગળ વધો અને જ્યાં મારે સહકારની જરૂર હશે ત્યાં જીતુભાઈ સોમાણીએ સહકાર આપવાની પણ વાત કરી હતી અને બધાને ખેડૂતોને સાંભળ્યા હતા. એટલે જેટકોવાળાએ ખરેખર આ બાબતે ત્યાં બાજુની અંદરમાં પણ જે હેવી લાઈન નાખી શકાય એમ છે, એના બે વિકલ્પો પણ છે. તો ખરેખર જેટકોવાળાએ નાના નાના ખેડૂતોના બદલે બાજુમાંથી જે લાઈન નાખી અને નાના ખેડૂતોને બચાવવા જોઈએ અને એની જમીનને આવી રીતે જો વેડફાઈ જાય તો પોતાનું જીવન સાવ બેતર બની જાય એમ છે. તો ખરેખર આ બાબતે જેટકોવાળા અને સરકારી તંત્ર જાગે એવી પણ માંગ કરવામાં આવી છે.
આ કઈ નોટિસ છે ખબર છે? આપણે જે 14 જણા છે ને આપણા ખેડૂત, એને જે તકરાર કીધી ને કલેક્ટરમાં, એ છે.
કલેક્ટર હુકમ કર્યો, કામ કરવા દેવું.
બરોબર. અને તમે
જાયગા.
પછી મૂકી દીધું.
પછી એને કોઈ કારણોસર બીજે લાઈન નાખતા હોય, જે હોય, તો અહીં 6 મહિના પછી અહીં નાખવા આવ્યા એટલે વળી પાછા તમે જાય ગયા.
એ ખરું, એ તો
તો આ 6 મહિનાની વચ્ચેના ગાળામાં આપણે જે કાર્યવાહી કરવાની થતી હોય અને જે વાત થઈ હતી કે આપણે કલેક્ટરમાં દાખલ થઈ જાવ, હવે એ વસ્તુ કરી નથી.
મેં જીતુભાઈ કીધું કે પાણી હવે થવામાં તો એ રસ્તા તો તમારી પાસે શું હોય અમને એટલું બધું.
પણ હવે આમાં શું થાય તમે કયો મને હાલો. પણ આમાં આની અમે હાઈકોર્ટમાં જ જવું પડે. કલેક્ટરમાં જે તે વખતે ગયા નથી તો હાઈકોર્ટમાં જ જવું પડે.
હવે એક બીજું હું આના ઇજનેરને મળ્યો ને જીતુભાઈ અહીંયા સાહેબને, એટલે મને કે મારા લેવલની વાત નથી, કેના લેવલની વાત છે? એટલે જે જેટકોનો જે મેઇન છે એના લેવલની વાત નથી એવું મને કીધું. વીજ મંત્રાલય પાસે આ પ્રશ્ન જાય તો જ મેળ થાય. એને મને આવી ચોખ્ખી વાત કરી.
એમ નો અટકાવે, એમ અટકાવતા તૈયાર.
એમાં શું છે, હાઈકોર્ટમાં જવાની તૈયારી છે, હાઈકોર્ટમાં જશું. હાલો.
ત્યારે જ વાત થઈ હતી કે આપણે કલેક્ટરમાં એપ્લાય થઈ જાવ
હા હા,
અને ત્યારબાદ એપ્લાય થાવ એટલે તમને નકલ આપજો.
હવે દેસાઈ સાહેબને, સાહેબ તમને રિક્વેસ્ટ કરો હોય કનુ દેસાઈ સાહેબને,
હવે ગુજરાત
અને આપને સમય હોય ક્યારે તો એ તમે જોઈ શકો છો.
હું પરમદેશ હજી જઈ આવ્યો મંગળવારે,
બે બાજુ છે ને, બે બાજુ લાઈન નીકળે એવું છે પાછું.
પણ હું પરમદેશ મંગળવારે અહીંયા જઈ આવ્યો ગાંધીનગર.
અત્યારે ફોન ઉપર થાય એટલું તો.
તમારે કરવાનું છે.
હા, અમે પાણી આવ્યું તે કુવો ખોદવા નીકળ્યા જીતુભાઈ.
અહીંયા કઈ જાણતા નથી જીતુભાઈ.
આવું કામ ન થાય ફોન ઉપર કે અહીંયા રૂબરૂ એમ સરકાર.
જે કરો એ તમારે કરવાનું. અહીંયા ક્યાં કઈ
આનો ઉકેલ પ્રભાતભાઈ હાઈકોર્ટ સિવાય નથી. હવે
એ તો કરશું, એ કરશું ને, તમારો ચાન્સ છે એમ.
આ તો તાત્કાલિક સ્ટે લઈ આવવાની વાત છે
એ તો કરશું, એ તો કરશું, પણ તમારો તાકાત હોય તો હાલે, નકર ન હાલે.
ભાઈ.
કઈ ગયું જ નથી, પણ એને એનું છે હે
આમાં હાઈકોર્ટમાં દાખલ થઈ ગયા પછી આમાં સરકારે કઈ કરવાનું જ ન હોય.
બધી વાત સાચી, તાકાત હોય.
હાઈકોર્ટમાં જાય, હાઈકોર્ટ સ્ટે કદાચ આપશે પણ કાઢી નાખશે પાછું. એ દરમિયાન આપણે વીજ મંત્રાલયને સાહેબ ત્યાંથી થાય, એ સિવાય નહીં થાય.
અથવા તો ઓને મોકલેલી છે ને
તમે સ્ટે તો લઈ આવો, પછી આપણે કરશું કાંઈક, જાશું, રજૂઆત કરશું.
તો અટાણે 8 દીની મુદત આપી, એમાં 2 દીમાં બધું ભેગું કરવામાં થયા, એટલે 6 દી એ પાછા મને કહે તમારી મુદત પૂરી થઈ.
એ વહી જાય.
અહીંયા ક્યાં ખબર પડે, તમારે કરવાનું.
ના ના, ખબર પડે યાર. ચોખ્ખી વાતચીત થઈ હતી કે આપણે આ પ્રમાણે કરવાનું હોય.
થઈ હતી પણ સ્વીકારી છે આપણે. એમાં આપણે 5 જ જણા હતા ત્યારે. હા, અને તેથી હતો ને, હા બસ ત્યારે અને કહ્યું તું કઈ વાંધો નહીં.
એક મને દેતા જાઓ. એ મળ્યું આપણે.
અને ધ્યાને દોર્યું જે થયું એ આ ખેડૂતો દ્વારા આપેલી.
તમારે રૂબરૂ મળીને કામ થયું કે ન થયું, એક વાર કહેવાનું હોય, બે વાર કહેવાનું હોય, પછી 6-6 મહિના રાહ જોવાની, એ આપણી ભૂલ નથી.
બસ.
તો પછી વાતો કરો તમે નાખી દેવાની બધી. આપણો બાપડો કાંઈ આમાં હોય જ નહીં. આપણો બાપડો આમાં લેખિત.
પરબતભાઈ, ભૂલ આપણી જ છે. આપણીમાં ખાસ તમે જે ખેડૂત
આ વિષયના જાણકાર વકીલ કોણ છે? આમાં જુદા જુદા વિષયના જાણકારો હોય વકીલો, અને આ જાણકારને જ વકીલને તમારે રોકવા પડે. આમાં કોઈ ફોજદારી કેસવાળા વકીલ નો
એ નો હાલે.
વિકલ્પ છે.
એને શું હે જીતુભાઈ, પાઇલિંગ નદીમાં પાઇલિંગ વધારે આવે, સિમેન્ટ કોન્ક્રીટનું કામ એના હિસાબે ઈ ખેતરમાં આવે, એટલે એને વધારે ખેતરમાં લીધી લાઈન.
હું ઈ બેઝ ઉપર કહું. ઈ બેઝ ઉપર કહું, પછી આપણે વીજ મંત્રાલયને સાહેબ ઈ રિયલાઇઝ કરવું પડે કે આની પાસે બે વિકલ્પ છે, બે સાઈડ.
રસ્તો છે, બીજા રસ્તા.
એટલે ત્યાંથી હુકમ ફેરફાર થાય તો જ મેળ થાય.
અને એક લાઈન ઓલરેડી નદીની સામે સાઈડમાં છે અને એને પાછો 200 મીટરનો ગાળો છે. નિયમ મુજબ 120 મીટરની બે લાઈન.
120 ફૂટનો ગાળો છે.
હે?
120 ફૂટનો બે લાઈન.
હા, એ.
વાત રહી ઇજનેર સાહેબે
ફોન હતો.
એવું ન હાલે જગાભાઈ. નાખી શકાય છે બીજી લાઈન. ચોક્કસ તમારે માપ વકીલને ને આપવું પડે.
એને શરૂઆતમાં સર્વે કરી દીધું કાંઠે ને કાંઠે.
અને આટલા સર્વે કર્યા ત્યાં સુધી તમે સર્વે ટાણે કેમ નથી બોલાવતા? તમે મને કેમ સર્વે કરી જાવ? એક પ્રશ્ન એ હતો.
કોઈને નથી.
કોઈ દી નથી પૂછ્યું.
એ પછી હાઈકોર્ટમાં એડવોકેટ વાત આવે.
હવે આપણે વાત ઘણી બધી થઈ ગઈ. હવે એના સિવાય કોઈ આપણે હારે આગળ નિયમ નથી આપણા.
જગાભાઈ, આપણી ભૂલ છે.
બધી વાત હવે આના રસ્તા કાઢવાના.
જીતુભાઈ,
આના નિયમ પરિપત્ર છે. મને પરિપત્ર તમે બતાવી પરિપત્ર, એ પરિપત્ર ગોતો.
મારા કાંઠે.